દીકરા મેથાણ, તે દિવસે તે જેનો જીવ બચાવ્યો હતો તે બીજું કોઈ નહીં, હું હતો, હું.
મહારાજ, તમે?
હા મહારાણી, આજ તમારા આંગણે તમારા સૌભાગ્યને બચાવનારો આવ્યો.
નહીં
અરે મારો પ્રાણ બચાવનાર પ્રભુ આવ્યો.
નહીં મહારાજ.
મેથાણ દીકરા, મારા હેવાતણના રખોલિયા.
જાઓ, આ માથામાંથી એક ઋણ તો હતું મેથાણ, પણ આજે તારા કંઠના જાદુએ મારું હૈયું જીતી લીધું છે. માગ જુવાન, માગ. આ પણના માથા સાથે હું મારું કરજ ચૂકવવા તૈયાર છું. માગ મેથાણ, માગ.
મહારાજ, કરેલો ઉપકાર યાદ કરવા માટે હું નથી આવ્યો.
ત્યારે
મહારાજ, આ કટારને આપ ઓળખો છો?
લોહી ભીની આ કટાર,
આ લોહી એ મારા મુખી બાપાનું છે. આ કટારનો ધણી મારી માલીને ઉપાડી ગયો છે. મહારાજ, ઓળખી આ કટાર?
હા, અને સાથે એના ધણીને પણ. કુંવર!
જી બાપુ.
કુંવર તારી કટાર લાવ.
જી, કટાર તો મારી.
અરે ત્યાં તું શું ગોતે છે? એ અહીં છે કર્મચંડા.
બાપુ,
આ કટારના ધણી માથે કોકના મોતનું આળ છે. અરે કોકની દીકરીને ઉપાડી લાવવાનું કલંક છે.
રૈયતની બેન દીકરી તો ગૌવત્રી કહેવાય, એની માથે પલાણ ન થાય. પાપી, કુલાંઘા, બોલ, ક્યાં છે ઈ છોડી? ક્યાં છે માલી?
ભોંયરામાં.
માલી,
તમે કોણ છો?
અહીંની રાજરાણી, પણ તારી તો માં.
માં,
દૈત્ય તારી કેવી દશા કરી દીધી છે દીકરી.
માં, મને ઓલો ઉપાડી લાવ્યો તો.
હવે તને કોઈ હાથે નહીં અડાડી શકે દીકરી. ચાલ મારી સાથે, ચાલ આવ.
માલી,
મેથાણ,
આવી સારસ બેલડીને છૂટી પાડવાનું પાપ કરી બેઠા હતા કુંવર.
મેથાણ, આજ મને રાતે ચોરની જેમ ઉપાડી લાવ્યો તો.
માલી, સોરઠનો ધણી તને વંદન કરે છે.
સોરઠના ધણી
ધરતી માર્ગ આપે તેમાં સમય જવું એવી ભૂલ, એવું પાપ આ મારા દીકરાએ કર્યું છે. છતાં એ તારી આગળ કંઈક માગે છે.
બેન, મને ક્ષમા કરી દે.
તે મને બેન કીધી.
હા બેન, આ કાંડો પસલીનો દોરો ઝંખે છે. એક સૂતરનો તાગડો માગું છું બેન, આપી દે, આપી દે બેન.
હા હા કુંવરબા, હા.
બેન.
જુગ જુગ જો મારા મહારાજ.
નહીં માલી, નહીં. હા, કુંવરે એના પાપનું પ્રાયશ્ચિત તો કર્યું, પણ એના ગુનાની સજા હજી બાકી છે.
ગુનો, સજા, શેની સજા?
દીકરી, તે જે હાથે પસલીનો દોરો બાંધ્યો એ જ હાથના ધણીએ તારા બાપની છાતીમાં કટાર પરોવી. હા દીકરી, ઈ તારા બાપનો મારતલ છે, મારતલ. ના દીકરી, આ તલવાર લે અને એનું માથું ઉતારી લે.
નહીં નહીં
લે દીકરી, માથું ઉતારી લે એનું. ઘા કર દીકરી, ઘા કર. એ તારા બાપનો મારતલ છે, મારતલ. મહારાણી,
ખમ્મા સોરઠના ધણીને.
અરે દીકરાના જીવતરની ભીખ માંગવા જાવ છો?
મને ન ઓળખી રાજન? ખોડો તો એટલે પાથરું છું કે મારી આ પવિત્ર ધરતી પર કુંવરનું અપવિત્ર લોહી ન પડે, એટલે એનું માથું આમાં અધરાધર ઝીલી લઉં. તલવાર ઉપાડ દીકરી.
નહીં નહીં માં, નહીં.
જે કુખે જન્મ લેવા ભગવાન ઈચ્છે છે એ કુખ મારાથી ઉજ્જડ ન કરાય, માં, મારાથી ઉજ્જડ ન કરાય. અરે ઘડી મોર જેને કાંઢે મેં પસલીનો દોરો બાંધ્યો એને મારો, મેં મારો બાપ તો ખોયો, હવે મારે ભાઈ નથી ખોવો. ચોક ચોક જીવો મારા વીરા.
દીકરી, દીકરી, આજથી હું તારો બાપ છું.
માલી,
તું કોણ છે જુવાન?
માલીના ફઈના દીકરા મસરીબા છે મહારાજ.
કુંવર.
જી પિતાજી.
નગર શણગારો, ઘરને કાંગરે કાંગરે તોરણો બંધાવો, ગામે ગામમાં ઓછો માડો અને ઢોલ વગડાવો અને જણાવો કે સોરઠનો ધણી પંડની માનેલ દીકરીના લગ્ન કરાવે છે.
અંદાતા, હજી તો મારા મામાની ચેના અંગારા પણ ટાઢા નથી પડ્યા. હજી તો એનો સોગ હાલે છે. એમાં આ લગ્ન નો મંડાય બાપુ, નો મંડાય.
તારી વાત સાચી છે ભાઈ.
એમાં શું મહારાજ, ઉત્તર ક્રિયા પૂરી થઈ દીકરીને પરણાવશું.
મહારાણી, તમે સાચો માર્ગ બતાવ્યો.
તઈ એમને રજા દો બાપુ, ગામમાં તો ઉચાટ કરતા હશે.
જાઓ, સુખે સીધાઓ.
નહીં પિતાજી.
કુંવર,
ક્ષમા કરો માં, પણ માલી અહીંયા જ રહેશે.
દીકરા, તારી વાત કઈ સમજાય નહીં.
દીકરીના બાપના ઘરેથી વળાવાય પિતાજી.
શાબાશ બેટા, શાબાશ. મેથાણ, તું આ જુવાન સાથે જા. તારી અણમોલી થાપણ અહીં જ રહેશે. જુવાન, ઉત્તર ક્રિયા પૂરી થઈ અમને જાણ કરજો. જો
કાકાની જય, જય જય પ્રસન્ન ગીગા કાકાની સસરાની જય.
હલો ત્રિભલા, હલા હું લવારો કરો?
ક્યાંથી બોલો છો? ઉપર તો નથી વયા ગયા ને સસરાજી?
હવે આમનું જોડે ડોબા.
તમે કાળુબા અને મસરીબા, તમે હનુમાનજીના સોગન હું તમને દેવજનને શોધતો હતો, એક રંગવાળાને. હે, આમ ગુસ્સે ન થાવ ને, આંખી નો કાઢો ને.
હું કામ હતું ત્રિભલા?
કામનું તો એવું છે ને એ મસરીબા કે ઈ કામ તમને ફાવે એવું છે.
હવે મોડ નાખ્યા વગર મોઢાથી ફાટને.
પણ આમ ધક્કા મૂકી ન કરો ને, તું જે કહેવાનું છે એ ભૂલી જઈશ. મસરીબા, આ કાળ ભૈરવ ને કયો ને કે એના જેવી કાળી રાત જોઈને ઓલી જડીને ઉપાડી જાય.
શું?
મોરથી મારી વાત તો સમજો.
અલા પણ હું છે ફાટને?
<laughs> એ આપણા માલીબેન ને કોક ઉપાડી ગયું તું, ઉપાડી ગયું તું કે નહીં?
હા.
અને પછી આપણા મેથનભાઈએ માલીબેન ને છોડાવ્યા હતા, છોડાવ્યા હતા કે નહીં?
અને એટલે જ માલીબેન અને મેથાણભાઈના લગ્ન નક્કી થયા હતા, કે નહીં? હા. તો પછી આ કાળ ભૈરવ મારી જડીને ઉપાડી જાય અને હું આને બે પાટું મારીને મારી જડીને છોડાવું તો મારા અને જડીના લગ્ન નક્કી થાય. થાય કે નહીં? બોલો બોલો.
તે અમે જડીને ઉપાડી જાય તારી પાટું ખાવા?
પણ એમાં વાંધો શું છે?
અલા એ ગોલકીના, તું અને જડી પડો પાટમાં, સમજો? હા, હાલ કાઢું, નકર આ તારો બધો ગાંજો પણ ઉતારી દે. હાલ
અલે લકડી છોડ.
એટલે પણ હું વાંઢો મરી જઈશ તો મારા ક્રિયાકર્મ કોણ કરશે? તમારો ડોહો?
બેના,
આ તમે શું લાવ્યા કુંવર?
પેલા આંખ બંધ કર, પછી કહું.
લ્યો, આ આંખ બંધ કરી.
હવે ખોલજો.
આ બધું કોના સારું?
મેથાણભા માટે. જીવતરની કોક ઘડી માનવીને દાનવ બનાવી દે છે બેન. જેને તારા જેવી કોક બેનનો પ્રેમ તો એને દેવે બનાવી દે છે.
કુંવરબા, તમારી આંખોમાં આંસુ?
અરે અરે, પ્રભુનો પાવન કરો બેનનો હું પ્રેમ પામ્યો છું ને એનો હરખ છે. જ્યારે જ્યારે કાલે ઉઠીને તને વિદાય દેવી પડશે એની વેદના છે બેન. ચાલ ચાલ, હું જાઉં, મેથાણભા પાસે જવું છે, પાછું મોડું થઈ જશે.
કુંવરબા આવ્યા છે.
રામ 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 રામ
રામ રામ રામ રામ. એ રામ. અરે વાહ.
રામ રામ
રામ. બિરાજો, પધારો બા, પધારો, બિરાજો.
વડીલ, લગ્ન લઈને આવ્યો છું.
ભલે બા ભલે. હિરલ, દીકરી લગન પોખી લ્યો.
હા, મજામાં. લેવાય લેવાય રાજકુમાર, આ તો રિવાજ છે. આ લ્યો. લાંબી દળમજલ કરીને આવ્યા છો. આજે રાતે હવે અહીં રોકાઈને જવાનું છે, થાક્યા પણ હશો.
અરે ભા, વેવાય તો ઘર છે ને પાછો બેનનો ભાઈ થાવ, થાકે કેમ પાલવે? શું કહો છો જમાઈ રાજ?
હવે મેથાણભાઈ આપને જવાબ ના આપે કુંવરભા.
કેમ?
એ આપને બનાવી થાય ને એટલે.
ચાલો ત્યારે હું રજા લઉં.
બસ જશો જ?
હાજી. અરે હા હિરલબેન, માલીબેન નું વેલડું લેવા તમારે અમારા મહેમાન થવાનું છે હો.
એમાં આપને કેવું ના પડે કુંવરભા.
ચાલો ત્યારે ચાલો.
ભલે પધારો ભા, પધારો.
હું કુંવરબાને પાદર લગી વળાવી આવું. હાલો કુંવરબા.
મસરી, આ હાથે સારસ બેલડી તોડવાનું મહાપાતક થતા રહી ગયું.
હા, હાચું કીધું હો બાપ, આ હંધી ભગવાનની માયા છે.
મસરી, કાળજામાં કોઈ ખટકો તો નથી રહી ગયો ને?
અરે હોય કઈ બાપ, વેર ઝેર રાખે યા મસરી નહીં હો બાપ. મેં કીધું નહીં, આ હંધી ભગવાનની માયા છે.
ચાલ, હવે હું નિરાતે જઈશ.
આવજો હો બાપ, રામ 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 રામ.
બેનના દાયજા હારે આવીશ.
ભલે બાપ, વહેલા પધારજો હો, વહેલા પધારજો. આવજો ભાઈ, આવજો.
માલી અને મેથાણના લગ્ન થાય છે એટલે તું દાંત કાઢે છે?
એ મથરો ન થા કાળુ, મારી ટેક છે માલીને ચુંદડી મોડિયા સોતી રાખવાની, અને એ ટેક હું પૂરી કરીને જંપીશ.
કઈ રીતે?
સાંભળ,
પત્યું. પણ મારું જો આની હાથે થઈ જાય ને તો ઘેરે નાનકડો ગોળ આવે. મારે ક્યાં સુધી ગામને પરણાવ્યા કરવા? પણ વરરાજા, આમ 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 ક્યાં જોયા કરો છો વારે ઘડીએ?
લે, તઈ હું તારી હામું જુએ હે? ભાઈ મેથાણ, તું તો ભારે ઉતાવળો.
સાચું કહું મસરીભા, હવે તો એક એક ઘડી જુગ જુગ જેવડી લાગે છે.
અરે ઈ જુગે પૂરો થઈ જશે મેથાણ.
મેથાણ, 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 આપણા ઢોરને લૂંટારુઓ વાળી ગયા.
શું?
લાવ તો.
આ શું કરી રહ્યો છે મેથાણ?
નહીં, હું જીવતા મારા ઢોર માથે લૂંટારાઓની લાકડી પડે. મૂકી દો.
નહીં મેથાણ, અરે વસાર તો કર, આજ તારા લગન છે, અબ ઘડી વેલડું આવતું હશે. તું આઈ જ રે, લૂંટારુઓને તો હું ભરી પીશ.
નહીં.
તંત ન કર મેથાણ, મારી શું કહેશે?
અરે માલીને તમે ઓળખતા નથી મસરી ભા. પૈણવાના હરખમાં હું ગોવાળનો દીકરો ઉઠી ગાયોની વારે ન ચડું તો તો ધૂળ પડી મારા જીવતરમાં. હાલો ભાઈ, આપણે પણ જઈએ.
નહીં, અબ ઘડી વેલડું આવતું હશે, તમે લોકો આઈ જ રહ્યો, હું અને મેથાણ લૂંટારુઓને ભરી પીશું. લાવ.